કથરોટ ભરાઈ ગઈ છે.
હવે લીલો નથી વીણવો. આ કાળી પડી ગઈ, હજુ કાલે જ લાયા છે નગર.
તાજો તાજો ને વાસી ફેર ન પડે.
અને આ મુંડા ક્યાંય પોરો ખાતા નથી. જો પોરની જે મુંડા એટલે મુંડા ખોળી ખોળીને કાઢવાના.
તમારા બે બીના છે ને રવા
કેવા પણ છે જોવત ખરો ડાયરો.
આન માથે શિવ મૂકવાનું બાકી રહ્યા.
શિવલિંગ કરવાની એમ ને?
હા,
વરસ ઉગ્યું હોત તો અમને અફસોસ તો ન રહે ક્યાંય વરસાદ.
કઈ દો ટાટા.
ટાટા. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ડાયરો વાગી ગયા છે સવારના આપણે 7:45, 8, 8, 7:45 જેવું થઈ ગયું છે. ને આપણે આજ તો સવાર સવારમાં વિડીયો કન્ટિન્યુ કરી નાખ્યો ને દરરોજની જેમ મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. અને આ બાજુ જો સારી રીંગણા છે, શાકભાજી. એ હું વીણો છો? ગુલાબી છે કે લાલ છે? હે જો ઉલકા ભીંડો વીણે છે. લાલ ભીંડાનું શાક બનાવ, લાલ લીલાનું કે લીલા લાલ ને?
રાવડો લીલો નથી
આમાં છીંગું વીણ લીધી જો, એ મસ્ત થઈ ગઈ લાલ ભીંડા.
વીણી લીધી.
કથરોટ ભરાઈ ગઈ છે.
હવે લીલો નથી વીણવો, ઘીરે પીડ્યો હશે પાછો.
હા, ઘરે
મેં કીધું ઓછું થશે ને ત્યાં એટલો લઈ લઉં, ઓલો આપણે હાનના વાળામાં વીણી દઈશું.
ઘરે પડ્યો છે 500 ગ્રામ જેવો ઘરે પડ્યો થઈ ગયો.
હા, પછી વધી જાય, તોડીને લઈ જઈને પીડો રવા દેવો એના કરતા ભલે ને છોડવે રહ્યો સારો, તો આજો જ રહે ને.
અત્યારે એ વીણવાની જરૂર ન, બગડી જાય છોડવા.
હા, એમાં શીંગું મોટી મોટી થઈ ગઈ છે, પણ મેં કીધું વધારે થઈ જાય ઘીરે જઈને પીડ્યો રવા.
આ ભીંડામાં મોટી જબર જબર સિંગ થઈ ગઈ.
બેન ની આવે ને તો વીણીની બેન ને દઈ દઈશ.
લાગત નકરી સિંગ થઈ ગઈ છે. વાતાવરણ ડાયરો આજનું કંઈક આવું છે. જેવો ખાસ વરસાદની ડાયરો જરૂર છે, આ બધી સુકાઈ ગયું છે. હમણાં વરસાદ નહીં આવે ને ડાયરો તો 3-4 દિવસ પછી પાણી ચાલુ કરવું જોઈએ આમાં. કેમ કે ફૂયા નવા ફૂટ્યા હોય એને જમીનમાં જવા માટે લીલું જોઈએ, પોષવું જોઈએ, એટલે એને પાણી પાવું જોઈએ. કોરું થઈ ગયું, પાણી પી દઈએ ને તો લીલું થઈ જાય ને તો હુયા હને અંદર જમીનમાં બેસે. એટલે એને હવે 2 દિવસ રાહ જોઈ છે, પછી આપણે પાઈ દઈશું પાણી આપણે માંડવીને. ને આપણે કેળાની લૂમ કાચી કાચા આમાં કેળા મીંડ્યા પાકવા જેવો તો ડાયરો.
કાસે કાસા કેળા મીંડ્યા પાકવા. સાસુ પાકે ને પછી ખિસકોલા ખાઈ જાય. ઓલા હતા એમાં આજ તો બહુ ખાસ કઈ લગભગ પાક્યા નથી લાગતા. ઓલી લૂંગમાં જે અમે રહીને એમાં લગભગ કાલ પાક છે, આજ તો છે નહીં. મસ્ત લાલ ને લીલો ભીંડો ધોઈ નાખી. લીલો તો વેસાતો લાવેલો જ નહીં, આપણો ભીંડો ને વેસાતા ભીંડામાં કેટલો બધો ફેર.
હમણાં બાકી હા, એ ગામમાં જ લાયા હતા. કેટલો ફેર. આ કાળી પડી ગઈ, હજુ કાલે જ લાયા છે નગર.
તાજો તાજો ને વાસી ફેર ન પડે.
હા, અત્યારે
<laughs>
તમે તો અત્યારે છોડવે વીણીને લાવ્યા.
અત્યારે ધોયો ને તો કીધું કોરો કરી નાખી, પછી સુધારવી એટલે શેપડું ચાક ઓછું થાય.
ઓલે ક્યારે વીણ્યો ઉતાર્યો હોય ને માર્કેટે આવે પછી પાછા આપણે લાવ્યા એટલે સામ થઈ જાય.
હા,
કલર ફરી જાય.
કલર ફરી જાય ને આનું ચેપ મૂકે, લીલો હોય કે નહીં, કોરો કરી નાખી ને
લાલ ને લીલા ભીંડાનું શાક અત્યારમાં કરવાનું.
શાક બનાવ. હા
અને જો સવાર સવારમાં ખિસકોલી ખાઈ ગઈ કેળું, <laughs> પૂંછડું ખાઈ ગઈ, અહીંયા ખાઈ ગઈ. ચાલો આજ તો રવિવાર હતો, બધી મોડું થઈ ગયું.
હા, મોડું થઈ ગયું. અત્યારમાં મસરિયા કરડી ગયા,
મસરિયા કવડ્યા, ભીંડો કવડ્યો.
મસરિયા કરડ્યા. જો ટામસા કરી નાખ્યા.
ચાલો ડાયરો, આજ તો મસ્ત મજાનું શાક બનાવવાનું છે લાલ ને લીલા ભીંડાનું. 11:30 થઈ ગયા છે ડાયરો, અને આપણે ચાલુ છે ડાયરો, ખંભે પંપ છે એટલે હેને આપણે માંડવીમાં હે ને ડાયરો જીવામૃતનું ડ્રેન્ચિંગ ચાલુ છે, આપણે થઈ ગયું. ને આ સા લેવાનું આપણે અહીં નિશાન કરી દઈએ અહીં, પાછો ભૂલાઈ જાય હા લેવાનો કયો લેવાનો. આ બાજુથી ડ્રેન્ચિંગ કરતો જાઉં છું ને તૈયાર થઈ ગયું, પાઈ દઈ. પાવાનું હતું 30 દિવસની થાય ત્યારે, આપણે ટાઈમ જ ના રહ્યો જીવામૃત બનાવવાનો, એટલે થઈ ગયું મોડું. અને પાછો ચા લઈને આવ્યા જો
હા, ચા લઈને આવી.
આમાં છે આપણે જીવામૃત. ઓલો આંકડો પાવાનો એ ટાઈમ નથી રહેતો. આમાં આપણે ઓલા શું કહેવાય થોરિયા પલાળ્યા જ્યાં અહીં પડ્યા એ. હાલો ડાયરો, આપણે પપ ખંભે ઉતાર લઈ ચા પી લઈએ પેલા, ખબર
હા, અને ખંભે માથે પંપ હોય ન વાંકું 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 વળે, કેડે આંસુ આવી જાય.
છે. આખો ખાલી હતો, આખો નહીં ભર્યો. એટલે
તે પછી આટો મારવો હોય પછી મારી લેવાય દાંતરડી લઈને.
એટલે મુંડા છોડવા સુકાઈ ગયેલા હતા ને ત્યાં ખોળતો હતો, એમાં કોક કોક મુંડા નીકળે માળા ઓણે તે મુંડાની રાડ છે નહીં.
ખોટો થાય ભલે ને મુંડો હોય ને. હા, દાંતરડી લઈને આટો મારી લેવાય.
પોરની જે મુંડા એટલે મુંડા ખોળી ખોળીને કાઢવાના.
પોરે કાઢ્યા બહુ નહીં થાય કોક છે.
જોકે હજુ એટલા બધા નથી, ક્યાંક ક્યાંક છોડવા સુકાણા છે ત્યાં ખોલીને.
ફૂકાણા હોય ને આટો મારી લેવાય એટલે બીજા છોડવો ન ખાય.
એટલે હે ને એ પેલા નીંદી નાખ્યું, પછી એવું લાગે ને તો આટો મારી લઈશું.
આટો મારી લેવાય. ખંભે પંપ હોય ને ન વાંકું વળે.
કેડ ભાંગી જશે.
હા, ધંધા લાગવાનું છે.
ચાલો ડાયરો, મસ્ત મજાની હે મોળી મોળી ને આદુ વાળી ચા, મજા આવે મોળી ચા પીવાની. ચાલો ડાયરો, આપણે જો મસ્ત મજાનું રેન્ચિંગ નું કામ ચાલુ છે આપણે. જો આ રીતના હળવે હળવે હાલું જવાનું ને દંદડી ઘરે જવાનું. જો એવું ધીમે ધીમે હાલવી ને એટલે ઠેઠ થડિયા વયું જાય ને. તો જો ડાયરો, આપણે હે ને આપણી માંડવીમાં ક્યાંક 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 છે ને મુંડા આવી ગયા છે. જુઓ આપણે દોડવાય તે માંડવીના જો આવડા આવડા થઈ ગયા છે અને આ મુંડા ક્યાંય પોરો ખાતા નથી. જુઓ કેવો ગરમ માલ પર જમીનની અંદર. ના એક છોડો તો સુકાઈ ગયો છે. આમાંય તે એક દોડવો ખાઈ ગયા ને બાકી ત્રણ દોડવા મોટા ને બાકી ઝીણો ઝીણો નકરું છે. એ હજુ માલપા ગરે છે. આપણે મુંડા કરી નાખવાનો હે વણી ત્યાં. હાલો આને શેપી નાખી, આને રાખીને શું કામ છે આપણે. હાલો આપણે આને આને બોરી દઈ એટલે દોડવા છે એ તો થાય. 12:30 થઈ ગયા છે અને હવે છે ને આપણે રેન્જિંગ કરવાનું બંધ કરવું છે, કેમ કે તડકો છે ફૂલ આજે. સવારે સારું વાતાવરણ હતું, અત્યારે તો ફૂલ તડકો છે. જો ને હવે જવું છે ઘરે. હાલો ડાયરો, આપણે પેલો થોરિયો અને આપણે પેલું એલોવેરાના પાન નાખ્યા હતા ને, જો ઈ આવ્યા થઈ ગયા છે. જો સાલ છે ને ઓગળી જવામાં લગભગ અઠવાડિયા 10 દિવસમાં આપણું તૈયાર થઈ જાય. પછી આપણે આમાં માંડવીમાં અખતરો કરવાનો છે, મુંડામાં કેવું રિઝલ્ટ મળે છે કે નહીં. તો ડાયરો આપણે જો આ માંડવી રહી ને, આ માંડવીમાં બહુ મુંડા આવ્યા છે. જો અહીં નીકળ્યા ત્રણ મુંડા નીકળ્યા એટલી જગ્યામાં છે, 1.5-2 ફૂટની જગ્યામાંથી ત્રણ મુંડા નીકળ્યા. કેવા પણ મોટા જબરા જબરા, એક એક ઇંચના છે. એ ભાઈ બીજા લઈને આવ્યા. જો
<laughs>
મોટા જબરા જબરા નીકળે નહીં,
તો તમારા બે સા બી ના છે ને રવા દો,
બધું ખાઈ જવાનું.
ખાઈ જવાનું.
કેવા પણ લાંબા લાંબા છે જુઓ તો ડાયરો. એ ચોથો પાંચમો આવ્યો. જો મોટા જબરા જબરા નીકળે. કા પૂરો પૂરું તને તડકો નહીં લાગતો?
હા, કેવો બૂંદો નીકળે.
હે પૂરું તને તડકો નહીં લાગતો? કેવા ભાગે છે તો ડાયરો. આની વાળી કોઈ દવાઈ નહીં આવતી.
દવા આવે તો દોસા નથી.
કેવા પણ છે જોવો તો ખરો ડાયરો, પણ આ તડકામાં ન રહે કે મરી જાય. જો તો કેવા તડફડિયા મારે જો. નીંદે અને આવી ગયા છે ઘરે અને મસ્ત ઠંડો પવન આવે છે આ લીમડા નીચે. અને જો ભાઈ કંઈક બનાવવા મંડી ગયા રમકડા. શું બનાવે? હે,
જો ને વંશિકા ક્યાંક મારે શિવલિંગ લઈ જવાય.
શિવલિંગ બનાવે?
હા જો
તો એ તમે શું બનાવ્યું?
આન માથે શિવ મૂકવાનું બાકી રહ્યા.
શિવલિંગ કરવાની એમ ને?
હા આવું હાલે ને તો એ માયદું કે છે એવું નહીં બનાવું, એવું ન હોય.
એવું તો એવું જ હોય ને. તો કે ત્યાં હોય છે શિવલિંગ ક્યાંય?
મૂસું હોય થોડું હાવ નીચે કરી નાખ્યું.
હા, ઓછું ન હોય પછી બગાડી નાખ્યું હોય કઈ.
ભાંગી નાખ્યું
સોનું તો શું કરે?
અહીં છે પાતળું એટલે
કુબલા કરે ઝીણકા ઝીણકા.
એવડું હોય ગાંડું.
નેવ્યા બેન કરે લેસન.
એમને બેન ને હરાવો જતો હોય રમવાનો, લેસન કરવાનો. એ
બેન
આવડું તેલ નેડીને ઓલા બે કીધું છે બનાવ્યું હોત તો ફાટે જ નહીં.
આ ફાટી જાય ઓલી ચીકણી માટી હે ને,
તે એને એમ કીધું તેલ કા ઘી નાખીને માટી ઓલી કરવાની ને પછી એનું બનાવવાનું.
તે વંશિકા એમ નામ ન કર્યું.
હા તે હું એમ કહેવાની હતી કે હું તેલ નાખો તો ન ફાટી,
લગભગ તેલ ના આવે એટલે લગભગ ન ફાટે.
ન ફાટે. તે આપણે લોટ તો અસલ ફાટી જાય, તેલ આવે તા ભાખરી બની જાય લોટમાં તેલ નાખી.
લોટ આ ધોઈ છે એ લોટ થોડો છે આવડો.
તે મેં કીધું આ ફાટી જતું હોય તો કેવું થયું જો.
હજી ઉપર શિવલિંગ તો બનાવો.
હવે શિવલિંગ બનાવવાનું બાકી, આ બેન બનાવે એવડી ન હોય, થોડી મોટી જાડી
જાડી કરે વંશિકા. હાલો, ખાવું નથી? કેટલા વાગ્યા?
આ રમવામાં ને રમવામાં ભૂખ લાગી જ નહીં.
1:55 થઈ ગઈ છે. અને આ શિવલિંગ બને છે. પેલા રોટલા બનાવો, શિવલિંગ નહીં ખાવા આપે.
રોટલા પડ્યા.
આજ તો પડ્યા છે એટલે હું પડામાં આવી પછી.
હાલો, ભૂખ લાગી, ખાઈ લેવી.
હાલો તો
જે ભૂખ લાગી હોય ખાવા જાય.
મને લાગી છે લાઈટ
આ લાવું છે કોસરીમાં જ લાય.
આજ તો લાઈટ છે,
આજ છે. શ્રીમાન શ્રીમ નહીં ખાઈ લેવું.
હવે નાઈ ના ખાઈ લેવાનું.
આ ધૂળ ઉડશે આજ વરસાદ વિનાની કોરી.
વરસાદ હમણાં આવ્યો નથી, અઠવાડિયા થઈ ગયું. ધૂળ ઉડે કાં બા?
હા ધૂળ ઉડે.
આજ તો કેમ ઓલો ભાદર હોય એમ તડકો થઈ ગયો છે.
ભાદરવાનું હોય વાત તો કીધું ભાદરવો આવી ગયો. આવડે આમ એક હરોળું ને થયું પાછું.
આમ ગયું વરત વરત ને વાહે પાછું બીજું શું, થોડો જાજો આવી જાય કામ થઈ જાય. માંડવીને ખાસ જરૂર છે પાણીની.
પાણી જબલો જાબુલિયા ભરાઈ ગયો એટલું આવી જાય.
તોય ઘણું ઘણું આપણે જાજો ના આવે કઈ નહીં, ડાયરો ખાલી પાણી જેટલું આવી જાય ને તોય ઘણું ઘણું છે અમારે. હા, પાણી ન હોય ને પછી પંપ 2 દિવસથી પાવડા વેતા કરવા જોઈએ.
હા હા, તમે એક તો આવે નજીક પાવડા લેતા કરવા જોઈએ.
ઓલામ કેમ
ભાઈ પોરા કરી લીધા છે ને આવી ગયા છે લીમડાના છાંયા. પવન જો ભૂકા કાઢ્યા સવારનો નહીં કલ્પેશ, બહુ પવન ઉપડી ગયા
હા, સવારનો પવન આવે ફૂલ.
અને વાદળ થયું છે.
વરસાદનો ઉનાળિયો થઈ ગયો.
હા, પવન જોરદાર ફૂકે પવન. જ્યાં આપણે ઝાડવા કેવા હાલે જુઓ, કેવા હાલે ઝાડવા. હમણાં કી ડાયરો આપણે હે ને લગભગ 3 દિવસ છે ને આપણે કોઈને કમેન્ટને હે ને રિપ્લાય નથી આપી શક્યા, કેમ કે ટાઈમ જ ન રહેતો વીડિયો આપણે કમેન્ટની રિપ્લાય દેવાનો. એટલે બધાને એને માફ કરજો, ફ્રી થઈને એટલે બધાને આપણે કમેન્ટના રિપ્લાય આપી દેવું. ને વિડીયો આપણે આજે એડિટ કરવાનો થોડોક બાકી છે, તો વિડીયો એડિટ કરી નાખીએ. ચાલો ડાયરો આપણે જો એક ગાડી ખડની વાટ લીધી છે અને આપણી ગાય બધી સરે એમ કે વરસાદ જો આ બાજુથી એટલે આવે જોરદાર, આપણે આવે કે ના આવે સામે ઝાડવા દેખાય ને એમાં વરસાદ દેખાય છે. આપણે પવન એમ કે આવે ફટાફટ ગાડી બાંધી હાલી જવા માંડીએ ઘરે, ને ઘરે ને પલળી જાય. એક મોટો ભારો ખડનો ઘરે નાખ્યો અને બીજો ભારો છે ને બાંધી લીધો છે. બાય હજી તો થોડુંક વાટે છે. હા, બે આપણે એક ગોપીને એકને નાખવાનો ને ગુલાને બે ગાહણી તો ધરવની થઈ જાય, ખાધે નહીં ખૂટે.
ધરાઈ રહી છે બે ગાડી.
કાંઈ કલ્પેશ?
હા, એક જ ગાડી હવાય નહીં ગઈ વરસાદ
ને વરસાદ ગયો બધી સાઈડમાં. ક્યાં કરશે?
ગયું આમ હવે કિલોમીટર આગું હતું, અહીંયા શાક આવ્યું જ નહીં, આવ્યું જ નહીં.
<laughs>
અત્યારે ઝરમર ખાલી આવી ને ગયું, ગોળી કાઢી. આમ માથે વાદળ હતું ઈ જો બધું
એ ગયું જો આમ જાય બધી.
વરસ છે. અહીં વરસ ઉગ્યું હોત તો અમને અફસોસ તો ન રહે ક્યાંય વરસાદ હોય.
હા, વરસાદ બધું ગયું ખરા. આપડે વાળ જો ટાઢા થાય એવું આવ્યું, અત્યારે નથી થયું ડાયરેક્ટ.
આપણે ક્યાં રહ્યા? ટાટા જ થયા ખાલી, નીચે આય નહીં વળે.
વાય જો હજી પાછું છે વાતાવરણ.
ખબર આવે કે ન વહી ગયું છે.
આવશે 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 આવશે. ચાલો ડાયરો આપણે ભારો હે ને ઉપાડી ઘરે લઈ જઈ.
હાલો ઉપાડો ગાડી.
હજુ આપણે પાછું ઓલું જીવામૃત હજુ થોડાક કેરા બાકી છે, લગભગ અડધો તો નહીં પણ ઘણું થોડું હજુ બાકી છે. ટ્રેન્ચિંગ કરી નાખીએ એટલે ઉપાધિ નહીં. હમણાં ઢોર આવી ગયા છે ખેલે, જો બધાને બાંધી દીધા હે.
અહીંથી ન ઉતરવું તો ક્યાં જાવ?
કલ્પેશ ભૂલ ગયો પાણી પીવા માણે દેશી ફ્રીજમાં.
ક્યાં ઉતરવું છે?
જો મસ્ત મજાના ધરાઈને ડબ્બા રેખા થઈ ગયા.
દેશી, હા, અહીંયા ઉતરી જાય. એ
રાજીભાઈ ક્યાં જવું તમારે? હે, ક્યાં જવું?
ઈ ઈ ઈ ઈ
ક્યાં જવું?
આમ
ગાય ગાય આવી ક્યાં થોડા થોડા આવી ગાય ગાય.
ક્યાં મારે ગાય? ક્યાં મારે? ઈ મારે ને, હા, જો ઈ ગાય મારે. ચાલ
ચાલો ડાયરો 7 વાગી ગયા છે સાંજના ને હવે આપણે આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે, તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર
ટાટા કહી દો બસ. હા, એમ કહી દો ટાટા. એમ.
ટાટા.
તો ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.